ડુંગળી વેડો કે હું હું કરે આગળ ફટોફટ
નો ના નો ના દિયોર કોમ કરતો નહીં ને બોખાડા ના કરતો.
તાનો ફટોફટ ડુંગળી વાત કરવાની તો કોમ ખાન ઉભા રહી છે. આ પોણી બોણી બધું ચાલુ છે ને,
એ પેલું પાડ્યું વાટતો હોય તું.
અત્યારથી બાકી પડે કેટલી વાત થવાનું મારે?
મારો દિયોર કોમ નહીં કરતો, એકની તો બધી બૂમો જ પાર પાર કરે છે.
આ બધી ઓ બીમાર પડે એમ નહીં બોલે. આ બધી બેન ડુંગળી બધી આમ પેલી બાજુ એક બાજુ નાખ, તે વાંબા તારે ફોન લીલી ડુંગળી કઈ હેકવાની.
એ તો વાઈએ છે, મોટી મોટી મહેનત કર તું બખાડા કર્યા વગર.
તમારે તો કોઈ ચિંતા નહીં, આમાં વધન બોધન તૈયાર છે. આ કેરીઓનું પાછું કોઈ કરવાનું નહીં.
તો કુદરત છે.
એવું છે કુદરત છે તે
જઈને ના પાડીએ કે ના આવતો કે ના આવો તો આવતો કે ના આવો રાત પડતો એ ઉઠી જા.
નહીં તો હાવ નહીં ખબર હોય કે આવવાનું છે, પણ તો જેતી જવું પડે.
ત્યાં હાથ ચેતતા નહીં, તેટલું ચેતતે તેટલા ચાર હાથ કરીએ. હા, બધું એમને મોટું મોટું વેણી નાખ્યું છે, વેણાઈ ગયું.
આ ફટોફટ મોટી મોટી વેણી નાખવાની છે ડુંગળી.
હરખો કોમ કરતો નહીં ને કોમ મોમ બૂમો જ પાડવાની.
ખાતર નાખવાનું કીધું તું કે ખાતર નાખ ને લે ડુંગળી મોટી થાય. આ બધું ચાર ચાર થઈ ગયું છે તારી ઓછું જેવું.
અલ્યા જમ જેવો તો તું છે નો ના દીવો કોમ કરે એવો. ખાતર લાયેલી બે ત્રણ ખૂણા પડી હતી, તારે નતું ન ખાતું.
તારે રોટલા જ ખાવાના છે, રોટ
આ મોટા ભાઈ ના બોલે છે ઓણા ઓણા દીવોને શરમ આવે છે કે નહીં?
રોટલા જ ખાવા મેં તો રોટલા જ છે. અને આ નવરા બદલા ગમે હેડે નવરાના પોહર બેહી રવા.
આ ભેગું ઓમન નાખ નાખ કર્યા વગર ભડકા પેલું કાટતું ઓછો ફૂટી જશે તો નાખે.
આ તો તારી હાજી તો તું ભાર ગયો તો ભાર કે તો જ કાટું કટું એ નહીં હોય કને તું.
આ તારી ઓછો ફૂટી પેલી નહીં દેખાતો કટ્ટો.
હા, બધા શું જોઈ રહ્યા હતા?
અરે દિવસ જમ જેવો ખાઈ ખાઈ પાડા જેવો થયો તો તોય કોમ કરતો નહીં.
અલ્યા નારો વધારે નહીં બોલતો લાગે છે હું. હા
વાઘ ઉભા હેડો કે જલ્દી હું કરો છો?
એ અલ્પા પણ જોતું
પેલા જેઠ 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 હલાલ ના ઈકન જઈએ તે કેરીઓ બેરીઓ જોતા આઈએ, આવી હોય તો અને ઈકન જતા આઈએ, આપડે ભેગા થતા આઈએ.
અલ્યા અલ્પા, તારી વાત સાચી છે, બરાબર.
હા હા
એક કેરીઓ લોટ આવી છે, બરાબર. તો કેરીઓ પેલા જોઈ લઈએ, પેલા હું કરું છું હું નહીં મળતા એ આવીએ.
હા તે ભેગા થતા આઈએ, હેડો ફટાફટ. અરે કી યાર ભલા આદમી છે ના હેડો તો પંપારી પંપારી.
અલ્પા, તારી વાત સાચી છે. આમ આપણે તો શું કીધું?
હું કીધું તું કોઈ કીધું નહીં હજી.
હા, કેરીઓ ઓબા જોવા જઈએ છે, બરાબર. ઓબાને કેરીઓ આવ્યો, કેરીઓ લઈ લઈએ.
ત્યાં આવું છે આ નહીં લબડી રહ્યું બધું.
કેરીઓ તો લોટ જ આવી છે.
તાને જેઠ હબા ને.
આપણે કને ભેગા થવા આજે તારે? લેડો પેલા એમ ભેગા થઈ લઈએ, પછી કેરીઓની વાત કરીએ.
હા તો લેડો.
જેઠાબા.
ઓ બેટા મજામાં?
હા, મજા.
ઓ જય ભગવાન. લ્યો.
શું કર્યું?
અલ્પા, આ તો મારી માની છો, આપણું કામ થઈ ગયું.
હા, થઈ ગયું. આપણે આ તો કેરીઓ માટે પણ હોય તો ડુંગરા ને ડુંગરા જ હોય તો.
કારણ કે ડુંગળી તો જો
હા જેઠાબા, હું કહેતો
અલ્યા બે હગો હું વાત કયો છો બોલો.
બે હવાના હતા અમે કીધું કે આ તો ભેગા હતા તો થોડી કેરીઓ બેરીઓ હોત તો પણ કેરીઓ તો કેન્સલ રાખ્યું, પણ તો ડુંગળી આલો.
તો અલ્યા ડુંગળી પણ પેલો મારો ભાઈ નો નો જો ને તો તમારી કેરીએ કઈ નાખશે, ડુંગળીએ કઈ નાખશે.
ના કઈ ના કા આલો કી
અલ્યા એના ડોરા ડુંગળી જેવડા ને જેવડા છે. લે હારી લઈને નાહી તો
વાલ લ્યા કી યાર, હું તમે જોઈ રહ્યા છો યાર.
પણ પેલો હમણાં પેલા ભાઈ મારો નાખ્યો, શું કરશું યાર?
લાવો ભાઈ જલ્દી, હવે હેડ વાન કરો. જોઈ રહ્યા વગર
જલ્દી જતા રહેજો લે, આના હમણાં તો મને પાડશે ને મને પાડી દે હે.
ડુંગળી હોય અને કોક ને આલી લાગે છે, કોક આ જવા દે તો મને એ બાજુ જલ્દી.
હેડો કી યાર, એ કેરીઓ નહીં વેન મી, હેડો જલ્દી.
ડુંગળી લીધી તો બધું થઈ ગયું,
અલે લે ડુંગળી લેતો જા બીજી
અલ્યા મારો
હે
લે.
નો દિયોર જોઈ ના જો હોય તો મને
વા
લે આ બે
એવું લાગે.
તારા લાતી નહીં, થોડી થોડી આલે છે તે ફટ લઈ પડે.
લે આ ડુંગળી આલે છે. લે
બધી આ તો વધારે કામ થઈ ગયું.
કેટલી થયું આમ?
અલ્યા આજે તો ભગવાન ઘેર આયા છે.
ચોય ડુંગળી લેવા આવ્યો છે તું?
મારો નો
હા,
હાલી યાર,
ચોય ડુંગળી લેવા આવ્યો તું? ચોય ચોય લઈને આવ્યો ડુંગળી?
અલ્યા આપણા
આ ડુંગળી આલી તા બે યાર.
તારો બાપ આવી ગયો તો એ અલે આ ના
અલ્યા આજો મારો દિયોર તોય હખરખો નહીં રહ.
ચોય હાલે તમે? હા,
અલ્યા કોકના હાલે જવું હોય તો હાલવી પડે લે.
હાલી હાલી યાર, તમે ડુંગળી આલી ના.
ઓકો પડે તો ડુંગળી કાઢવા તો તે બધાને હાલવા બેઠો છે.
અલ્યા કોમના માણસો હોય એટલે કોકદન તો હાલવી પડે.
હું મારી ગયો તો પૂછાતું નતું કને.
તે તને હું પૂછવાનું મોટો હું છું.
તો તારા ફોડા જો રેગનો આયો છે તે હોશ કરતો તો ને હું
અલ્યા તને ડુંગળી એવા ડોળા લઈ હું મોટો તો તને નતું દેખાતું.
એટલે ડુંગળી જેવા ડોરા કોઈ મને ધ્યાન રાખવાના તને મને પૂછાય ને
અલ્યા ચોરાઈ થોડી કરી છે તું હોમો તો હતો.
ત્યાં થોડાઈ જેવું તે તો હું ભાર્યો જ હારું થયો.
અમે તો પૂછીને ડુંગળી લીધી છે આપણને,
અલ્યા છોકરા કોમ ના છે તે
તારો બાપ આવ્યો તો પૂછવા આવ્યો તો.
અમે તો પૂછીને
હાલવું પડે.
હું લીધી છે યાર, લાવ ડુંગળી,
ડુંગળી લીધી છે.
અલ્યા ના મારે ને. અલ્યા મારો દિવસ છે મારે ખાધો
ડુંગળી લાવો કી યાર,
હા હા, ડુંગળી લેવા આવ્યો તું?
છે.
હા,
ડુંગળી આલો.
ડુંગળી વાળા?
હા ત્યાં કેરીઓ લેજો.
હા હા, ડુંગળી લેવા આવ્યો તું?
અલ્યા નોના દિવસ ઝપકા લેવો ને.
હા, આમ જતો ના આવે, આવતો નહીં પાછો.
અલ્યા તારે હું હાજરી હતી?
એક તો
નોનો દિવસ કાપી નાખે ને
મોઢે ને આલી ડુંગળીઓ બાદી.
કોકને હાલે જેવું ગોમમાં કોકનો હારું રાખ.
આ રેગનો નેદવાનો બોલ્યા ને કે ગામમાં જઈને કોકના
કોક જીવના મોરવાય બોરવાય બને નક ઓઢો મળશે એનો ના દીવડ.
એટલા ડુંગળીઓ ને બુંગળીઓ હાલવા મોર વેબાનું
આને વગર કોઈ કશું ના બોલીએ તારું બોઢુએ કરશે.
મોર વેબાનું તે કોઈ તારા પાકનું ડુંગળું લઈ જાય ને વેકી મારજે. આ પાણી બાજુ જાન જાન લે આ લઈ જા.
ઓહો, એનો છે ને આટલી બધી ટની કરે છે, કોઈ તારું નોમય નહીં લે ગોમમાં.
આયો
રકાબી ચાયની પીવડાવે તને.
રેગના જેવું એનું ફોટો ને ડુંગળીઓ વેચવા મેલ્યો તો હોય.
અરે દોરો લે બાપુ દોરો, માર ખાધો પણ એક ડોલ વધારાયો અને એ રેતો લર લરીને મરી જા.
જોરદાર ડુંગળી, હા, ડોલવા ધરાઈ ગઈ ડુંગળી. એ તો એટલે આપણે શું જોવાનું આમ એ મારે.
હા લરવા દે, એ કૂટી કા દે, લેરો જલ્દી ફટાફટ.
હા,
વાઘ ઉભા રન જુબાનો તો દોયરો કરે તે બાર રૂપિયા ડુંગળી થી તે સો રૂપિયા ભાગમાં આયા.
પણ આજે અમુક કનું મેળ છે.
હા આમ થાપા નહીં જઈએ, કોઈ પરી હોય તો.
હમ પાછું પગ પગમાં આવે છે
હા દહન તો ગાંઠ ઉપર છે કતા ને
તો દમ તો અમે પૂરો થઈ જ જવાનો છે. શું કરવાનું?
એ અરે મેં નહીં આવે આપડે કોકના ને કોકના તો દોયરા કરવા પડશે એમ.
કોક તો કરી જ નાખ, કોક તો કરી જ નાખે, બે ભેગા થયા છે.
હા તો લેરો આમ તાબા નહીં જઈએ.
લે આવું પોતા રહ્યા કે ડુંગળી બુંગળી ભેગી કરે
એ ડુંગળી પસ પેલું ટ્રેક્ટર લઈ આવીને પેલું ગવાવાનું છે તો શેરવાનું નહીં.
તે હાલું આ બુસી કાન તારે.
એ કોક વાવશું તને થોડો પડતર નાખી મેલવાનો છે, થોડો તપમાં તાપતમાં તપવો તો પડે કે નહીં?
હા તે કોમ કર, આ ડુંગળી મોટી મોટી છે ને એ તું વેન લે, હું ટ્રેક્ટર આ માટે જતા હું.
આ તે પેલાના ડુંગળી આલીને એવો સ્વભાવ ના રાખતો, ટ્રેક્ટર વાળાને હમ થઈને લાવજે, ન કહીએ પાછો એવો માણસ છે, તને ખબર છે ને?
હા સાહેબ, આમાં સાહેબ આમાં તો ડુંગળી સાહેબ વેકી બે
આલવું પડે. આવા કૂતરો જેવા સ્વભાવ ના રાખીએ કોઈ દન.
ગોમમાં જા તો કોઈ હાલે છે
થોડું ઘણું આલે ને તો ભગવાન આપણને ઘણું આલે.
એ તો રાજી છે.
નોના દીવો એ ઈ ભગવાન ભગવાન રાજી રે એવો કામ કરો.
ભગવાન ને હાલવું નહીં પડતો તો મહેનત કરવી પડે, મહેનત કરવી પડે. તાનમાં એવું કે કોઈ ભગવાન નહીં આવતો બાબા. શું કીધું?
હારું તું જાય હે જલ્દી.
હા ડુંગળી કોઈને હાલી ને તો પહોળો હમણાં ભાજ ગયા લે.
હવે તું બધાનો પહોળો જ ભાગતો છે.
અલ્યા ક્યાં લે અરે
લે ચો વસમાં પડ્યા, લે ચો વસમાં પડ્યા. શેડું નહીં હોય કે નીચો શેડો પાડ્યો તમે.
મોટું દર ચેડું છે બાદ.
એટલે તમે પાડી ના આયા છો?
ના એ પાર્યું આખી જેસીબી જતી રહે એટલું એડું છે કર.
અરે ના હોય, કને કીધું આવું બધું?
જાય એ બાદ.
અરે વાઘુભાઈ યાર, તમને તો ખબર પડવી જોઈએ કે ના પડવી જોઈએ યાર?
એટલે આખું ટ્રેક્ટર ના બેક્ટર આખું નીકળી જાય એવું તો જગ્યા છે.
શેડું નહીં, આવડું મોટું શેડું નહીં યાર.
તમારું લે મેલું કોઈ હેડું
અરે તો શેડું તો યાર બધા પૂરી ના આવે વાઘુભાઈ, આવું તમે કહો યાર.
પણ જોઈ આવ કે જઈ
ઈ કન જોઈ આવતો દસ જેવા ભૂંડે પડી રહ્યા છે કન.
ગાળો બાળો તો નથી આવી ની ભાઈ?
હેડામ હેડામ ભૂંડે પડી રહ્યા છે આખો ટોરો.
હા, તો ભૂંડે પડી રહ્યો તો તમે કેવી રીતના આયા?
ભૂંડ્યો મોં થઈ નીકળે ત્યાં તો જગ્યા કરી નાખી હોય અને
હ
લે મને ઉલ્લુ બનાવવાની કોશિશ ના કરો ને યાર, શેડું તો પૂરી ના આવેલું હોય કર.
ભૂંડે મન જોઈને ઊભો થઈ ગયો તરત.
હારું હારું યાર, એ બસ જફા જાજાના માટે હું કોમ માટે આયા તમે?
સાઈડ સાઈડમાં અલ્યા પણ હું છેલ્લા બોરા દેખાય છે.
કશું દેખાતું જ નહીં હોતું. હા,
અરે ખોંજી ખોંજી બે જણા તમે હું વાતો કરો લે, હું કોમ આયા તો કયો મને?
હા આમ તાપા હું ક્યાં છો? કોમ આયા તે તો કોઈ દેખાતું નહીં પણ
દેખાતું નહીં એટલે હું દેખાતું નહીં?
હું છેલ્લો બોરો આલો.
અરે આ હું આ માટે પાડ્યો લે મેં, પણ મારે શું કરવાનું?
હા તે હા તે હું એવી વેલી બે લાવ્યો છું કાલે.
એ બે
વેચાતી લા ચમ.
વેચાતી.
હા,
અરે તમે તો રાખો લે ઢોર.
શું કરવું પડશે? આમ દૂધ નહીં ખાવા તો
હે,
તાને
તો મારા હાલવું છે કે નહીં હાલવું?
આ તે પૈસાથી લઈ જાઓ, પૈસાથી લઈ જાઓ કે પછી કેટલા લઈ જવાનું હોય? મારે તો માપનું જ લાવ્યો, વધારે નહીં લાવ્યો.
હા તે કાલ દે એ તો પાછા હાલ દે આવું.
અમારું ઉસીનું જ જોવે છે.
તો ચેન હાલશો ભાઈ મને?
હાલું છે કે નહીં હાલું? નહીં હાલું?
એટલે લે ના ના તું એવું બોલે માર ના લાય ભાઈ, આલુ કે નહીં આલુ?
ના હાલું હોય તો ના પાડ દે યાર.
આ તો કોઈ ખરીદી કરવા આવે મારા પણ કુ.
હું છેનું લેવા આવ્યો છું યાર, હું ઇમરીમ ના હાલું હોય તો ના પાડ દે કે નહીં હાલું મારે.
આ તો હું અઠવાડિયા પછી પણ પાછું આલી દેવું પડે પછી.
અઠવાડિયે હું ત્રણ દારો માલ દી હું પાછો.
પેલું ઉસીનું જ લઈ લે ને, આપડે તો બીજી બીજી વાત કર્યા આગળ ઉસીનું લઈ લે.
આ તો પછી આ એક બોરો પડ્યો લેવો જ લઈ જા, પણ મને અઠવાડિયામાં આ કરી આલજે પાછું, નહીં હું વધારે લાવ્યો.
હા તે હું છીનું હાલો. હારું લેરો વાઘુબા તને ઉઠાવો હેડો કોતરો.
આ તો ભાઈ એક પર
ઉઠાવો તો લે, આમ તપાનું ઉઠાવા આયા કોણ કર્યું?
હા લે યાર, આ બે જણા કે હું એક વેલી ભેલ આવ્યો હું તે કે મને એક ઉછેલનો એક બોરો આલો એમ કે જાય.
હા, કોણ બે લાવ્યું?
અરે ના બે જણા
આમ આ બે હોજે વાતો છે ને, હું બે લાઈન બે રહ્યા.
તમે મારે દૂધ ખાવાને જોતું
લાયા
હું લાયા?
વેચાતું પહેલા
લાયા બે લાયા દૂધ વાળી વી બનેલી
આ આ ગામમાં છેટલો ના દોયરા કર, તમને ખબર છે યાર?
દોયરા કરે. અરે અરે ભાઈ
તાને હું છે
ગાય કરતા દોયરા
તમે દોયરા કરી લાગ્યા છે
આ છે સુંદર જેવો આનો મોઢો, તમને ખબર નહીં પડતી?
સાચું બોલજો, મને એવું લાગો તો આ દોયરા બોયરા પહેરા તે આ કમસે કમ બે હવા બે લાખ નો તો દોયરો હશે લે.
વેકી મારે છે, લઈ જા લઈ જાય.
તાને ઇમરી પહેર્યો છે આ દોયરો. તમે એવું કોઈ કોઈ એવું ભિખારી લાગીએ છીએ?
એમને પહેલા આયા હું.
એટલે ભિખારી તમે વાત કરી.
તમે વાત કરો છો યાર, બોરો આલો છે કે નહીં આલો ને બધા મીજી
ઉશીનું તો લેવા આવી છે પાછું ભિખારી પૈસા વાળો ટ્રેક્ટર ભર કે ટ્રેક્ટર ભર કે.
આ જો કે આ જો કે દાદાગીરી કરે, ખોટી દાદાગીરી કરે, જો કે
અલી યાર હું તમે
હા વારોમાં તો આય તો તે ડુંગળી લાગી ગયું પાછું પાંચ દસ કિલો જેવી,
કેટલી લઈ ગયો?
દસ કિલો જેવી.
દસ કિલો.
તાને
ચેલા હાલે તા પૈસા તમને?
કશું આલ્યું ના. એ એ તો હું
તાન તો આ દોયરા જ કરતા પડે કે
ઈ હોય ના ક્યાં લીધી ડુંગળી ક્યાં લેતો કે ખાજો.
એ તો હું તો રેગનિયું પોણી વાળતો તો એટલા ના આપ્યા જે ઠે આલ દીધી મારા ભાઈ ને.
તમારા ભાઈને હાલ દીધી.
તાને ના કે હું આ કરો તો એનો સોબરો ડુંગળી જેવા કરી ગાલો.
એટલે આ દોયડા કરવા વાળા દોયડા કરી રહ્યા છે અને દોયડા આ ગરદન આમ પહેરા જો કે દોયડા કરે છે.
આ પ્યારી પ્યારી ના છે.
અલી યાર હું રંજુબા તમે
આપણે પર આપણે ઉછેના કોથળાનું કરવાની યાર.
આ દાઢિયારું એવું છે પાછું.
તે રંજુબા તમે એના માટે આયા હતા તાન?
હું આપડે ટ્રેક્ટર માટે આવ્યો તો હેરવું છે
ટ્રેક્ટર તો અત્યારે ના વેચ પડે,
તાને.
પોલી જાનું
હવારે વેચ પડે,
હા
ના મેર આવે.
હવારે
આમાં હા વારે તો હું ઘેલા ઉભા થઈએ છે કે નહીં?
લે ચો પણ આખી રાત કે દારૂ ઊંઘવાનું ભાઈ, હવારે તો તમે ચા પીશો કે નહીં પીવો?
આ તો ભગવાનના ઘેરથી ડુંભાર સોંપાઈ ગયું તો
એ તો પણ તમને ખબર, કિસ્મતની વાત છે, એમાં ચો કહેવાનું આવે.
તમે ટ્રેક્ટર લઈ લો ને યાર, હેરવું છે મારે હેરો.
કે છ હજાર રૂપિયા આલ દઈએ.
રંજુબા ઉભા રહો કિયા લે જો પેલો ખોતરો સર આપજો મન અમે હેઠ તાતીએ.
હા અલે બે જણા અટ્ટા કટ્ટા જેવાનો મને વાત કરો, મને આ થોડું કોમ કરવા દે.
અલે આ નાલતા નાલતા ના કે લૂંટાઈ ગયા.
ચિયો લેવો તો એ બતાવો તો ખરા. તમે પેલા ચિયો લેવો બોરો એ તો બતાવો મને.
આ એક બોરો ને કોથરો ને બોરો ને કોથરો કરે છે.
અલે પણ મને થોડો શક તો પડે યાર.
તે ના પાડે કી છે તારે?
આમાં કીધું આમાં કે હું ભેલ આવ્યો વેલી ભેલ કે મને અઠવાડિયા માટે બોરો આલો તો આપવા દેવું વાંધો.
ઉછીનો લઈ જવાનો છે મારે.
લે ર બોરો આલજે.
અરે પડે પેલો લાલ કલર નો લેજો
જો હાલો હોય તો હાલો. અને આપણે હેડજો હેરવા.
હેરવા, પણ હવાની હવારે જ વેચ પડે.
ઓ
અત્યારે તો જેમ કે મારા થોડું કોમ છે અને આપણું થોડું પૂરા વાટવા જવું ચાલતા તો આ ભેંસો નાખવા મારે
ઓય યાર, વારે આ કોઈ દાડ મારું કોમ કાઢી જ નહીં ટાઈમ.
કાઢ્યા લે યાર, પણ મારે કોમ હોય કે ના હોય યાર. અને ડુંગળી તમે કેટલી કેટલી થઈ તમારી ડુંગળી?
ડુંગળી તો ખાસી લગભગ ત્રીસ મણ ચાલીસ મણ જેવી થઈ છે.
હા તો ભાઈ એવું ભાવ રાખ્યો ડુંગળીનો ભાઈ, મારે કટ્ટું જોઈતું હતું તે.
હા તે શેરી આલો ને લઈ જાઓ આડો.
હાલ તો ભાઈ હું હવારે આવી જઈએ. ચેટલા આઠ વાગે આવું?
હા વારે હા વારે નહીં હાલ અત્યારે આ તો કહેજો થોડી વાર રહીને આવો, અડધો કલાક રહીને હાલો.
કેટલા વાગે ફોનમાં કેટલા વાગ્યા?
ફોન તો હું ઘેર ભૂલીને આવ્યો છું.
પાંચ જેવા વાગે છે
હા થોડી વાર છે.
તો સો વાગે આવું.
હારો આવી જાઓ.
હા તો હું સો વાગે આવું બરાબર.
હું કીધું
ડુંગળીને કટ્ટું આલજો પછી મને.
આ પાછા પેટ્રોલ બેટ્રોલ ભરાઈને આવજો. ઈ કર કરજો નહીં મારા ફોન
રોકવા પોણી વેરી ના એમ હું.
ભરાઈને આવજો. હું કીધું ફટાફટ આવો.
હા તો આય હેડો.
એ હા
ચાલુ કરવાનો હતું.
લે રે હેડો જલ્દી ફટાફટ. ક્યાં છો? એ પણ લઈ આવ મજા આટલો બધો વજન છે ને.
મારી માની શોખન આ ઊંચો તો નહીં થાય. ઓનો લારી લારી બતાવો.
અલા અલા પરી ક્યાં છો?
આખી તો લાય, લાય તો આખી લાય.
અરે વાઘુભા, અલ્પા, હું તો લારી ચો લઈને હેડ્યા તમે?
હા, આવડું મોટું ઊંધું થાય.
કોણ તો ઊંચું કરવાના માથા પર જા.
અને એક તો ઓછીનો બોરો લેવાનો, લારીએ લઈ જાવી યાર.
પાછી મૂકી જઈએ છે પણ
હા, તું આ યાર ભલા આદમી, તમે વાત કરો છો તે.
તો એ ઊંચું કરો લ્યો.
હારું પોકારજો હેડો લારી,
હાલી જઈએ છે પાછી લારી નહીં લઈ જઈએ.
પોકારજો પા લારી.
હા તો પોકાર દે ઉવેરા થતી.
હા લઈ જાઓ હેડો.
અલી યાર, આમ તપા જતા રહી યાર, થોડો ટેકો તો કરાવો યાર.
અલે લે આ બોડી કેવી બનાવીને આટલું ઉપાડી શકતા નહીં. લઈ ઉભા રહો. લારી જાય કરો ઉભો
હા દે.
ખેંચો.
ખેંચ અલ્પા ખેંચ.
અરે
આવડો મોટો કોથળો જો ઊંચો થતો નથી.
આજે એમ પકડી રાખીને જવા દે એમ દોરો આગળ અને લઈ જાઓ, પછી મોકલજો લારી.
લે વાઘુભાઈ યાર, આવા દે કી યાર.
જા દે, આમ તો આવી ગયું.
આ બેને અડ્યું.
લા પેલા અમથાબાના એ જવા દે, ટ્રેક્ટર નું કેતા હો ચાટો નાખવો છે, પછી લેટ પડે છે, ચાટો છે ને થાય છે ચોમાસામાં પડશે, એટલે જવા દે મને, જવા દે મને અમથાબા ચોરી. અલે
અલે જો, અલે જોમ ભા જાઓ હેડે.
અલ્પા વાઘુબા,
અલે આનો વરઘોડો કાઢીને હેડે તમે,
અલે ભલા આદમી, વાર કોરો નહીં ગાઢ્યો.
અને આ વળી તો ઉઠાવ્યું છે તે તમે.
હા
તારા તો કોઈ ભેંસ નહીં, બીજું નહીં, તો આ હુસેલું લઈ લીધું લે,
લેવ લેવ તમે.
તમારે લેવું છે?
વેચવા નીકળ્યા છો.
ઓવે
અલે આ હુસેલની તો મારે જરૂર જ છે,
કોઈને કહેવાનું નહીં, પણ
જરૂર છે,
તાને હું છે.
કોઈને કહેતા નહીં તો હાલ લે.
આપી જ દેવાનું છે ને આપડે.
હા તે લઈ લો, બોલ પૈસા.
પંદરસો આલ દે યાર.
હેડ હેડ પંદરસો રૂપિયા તારે અડધા ટ્રેક્ટર ના બુસેલ મળે છે, પંદરસો રૂપિયા આવતા છે, વાતો કરે છે.
હું યાર તમે ભલા ભલા આદમી.
તમારે લેવું છે કેટલામાં એ કયો.
એક કોમ કરો, એક બોરો છે તે મારે હાલ તો આમ તો આમ થાપાન કીધેલું છે, હુસેલ નું કહેવા જ જાઉં છું ને ટ્રેક્ટર નું કહેવા જાઉં છું.
હા એવું છે?
ઓવા પાંચસો રૂપિયા હાલ દો, બોલ હાલવો છે?
અલ્પા હાલ દે.
હા તે લે હારો આલ્યો તમને
હા તે ઘેર જવા દે, તને ઘેરથી પૈસા લઈ લેજે.
પૈસા ક્યારથી?
હા ઘેરથી પૈસા લઈ લેજે, અત્યારે તો લાવ્યો નહીં, તમ તાર મારા ડોશીને કહેજે તે હાલ દે.
હા
હે કે સોમભાઈ કીધું છે બોરો ઉતારી દેજે પાછો ગમવાનમાં.
હારું હેડો, હારું હાર ઘેર હારું.
હો હાલ. અલે આમ થાબા તો નીકળ્યા છે લાગે ટ્રેક્ટર લઈને, મને જવા દે. અલે આમ થાબા જો હેડ્યા.
આ પેલા રંજુભા આયા તો યોન શેરવા જવું હોય.
અલે રંજુભા નું મારવા જાવ કે મારે પેલો ચાટો લાઈન પડી મેલ્યો છે ત્યારે ટ્રેક્ટર લઈને.
ચાટુ પણ હમણાં રંજુભા આવીને ભેગા થઈને ગયા યાર.
અરે આમ તો પણ કેટલી વાર કરી યાર,
અલે વાત સાચી.
આ એ જ આવતો તો ને આજુમાં બા
પાછું મારે આપવું પડ્યું.
અરે યાર, હું એ ટ્રેક્ટર નું જ કહેવાય, મારા પેલો ચાટો પૂંખીને ના પડી મેલ્યો છે તે હેર મારવી છે ને.
અરે હું તો યાર ચેનનો કહી ગયો છું ત્યાં કે આવું છું આવું છું ત્યાં આ જોજો હોત પરવાથી
ના પણ એ તમારા પહેલા કઈ ગયા. એક કામ કર, તમને હવારે આવતું હતું હે
ઓ વાત પરવાથી યાર. અરે પણ પેલો કબૂતરો ખાઈ જાય, ચકલો ખાઈ જાય, હું પૂંખીને આવ્યો તાને
નાખી દીધો કે પછી નાખવાનું બાકી હે?
તમારા વારે શેરિયાલ છે તો.
નાખી દીધો યાર.
હા વારે શેરિયાલ છે તમને યાર,
અલે એમાંથી અડધો ચાટો મારા ગાયબ થઈ જાય ખેતરમાંથી.
કોઈ ના લઈ જાય યાર.
પણ રંજુભાઈ કેવું, તમારે તો ખાલી શેરવાનું છે, તો ચાટો નાખી દીધો
હા
હું પૂંખીને આવ્યો છું ચાટો,
એટલે યોન શેરી દેવા દો તો હું આવું ઈકને જ આવું, યોન શેરીને તમારામાં આવું.
લેટ પડે છે મારે ચાટો વાપવાનો.
રાતે શેર ઉપર છે.
હા રાતે ભલે બાર વાગતા ને તો હું આયોન શેરીને આવું
હાર જો જી આવો તાનો હતું નહીં.
હા જવું.
હારું
હો. યોન નાખ્યો
હા હેરો,
એટલા મારે બીજું થોડું કોમ છે, કોમ બતાવું.
ના હોય તો તાર હા વાંધો ને પતાવી દેતો.
તમે શેરે દો એટલા.
હા
હા મારે તો ખાલી હેર જ મારવાની છે, પોખરે જ નાખવાની છે ડાયરેક્ટ પારા.
એ હાર હું જાઉં. હો
હા રૂજો. હા તો બેસો.
હા હા તો બે જાવ હેરો. અલે આમ સાબા એક કોમ કરી દઉં, પણ હું પેલું ઉછેલ તમને નતું કીધું લેવાનું બોરો, એ પણ લઈ લીધો હું તો હાલ.
હા ઓવા અલે યાર સુમાભા પેલા આવ્યો તો તાને તમારા ભાગનો પેલા વાઘુભા ને પેલો અલ્પો બે આયા તો યોન આલી દીધો મેં તો તાને
ઈવાન હાલે તમે. અરે હાલ તો ઈવાના જોડેથી જ લીધો અમે વેચાતો બોરો, તાને વેચાતો લીધો હાલ યાર.
એમના જોડે મેં લીધો વેચા તો મારા વર્ષે મને છેતરી ગયા કોણ કર્યું
આ એમાં તો તમને ના પાડી કે હું કીધું હવે રવા દેજો, નહીં લેવો.
તો મારો દોયડો કરી ગયા લે તો યાર.
એ ચમચમ દોયરો યાર, એ તો હાલ લારી ભરી મને હોમાં મળે કે વેચવાનો છે એટલે તમારે લેવો હોય તો.
મને તો એમ કીધું મને તો એમ કીધું કે અમે ભેલ આયા તે મારે એક બોરો જોઈએ હુસેલનો કે મને આલો કે એમાં હું તો આલે યાર
તો આમાં યાર મને આવું ખબર, હું તો હાલ લઈ લીધો, મને તો ફાયદો પડ્યો તો લઈ લીધો પાંચસો રૂપિયા બોરો, પાંચસો રૂપિયા બોરો લીધો.
પાંચસો રૂપિયા. ઓ મારા વર્ષે આ તો મને છેતરી જાય યાર સુમાબા.
એટલે મારા ત્યાં સેટિંગ થતું નતું, કોઈ સાધન મળતું નતું બોરો લેવા, તે લારી લઈને નીકળ્યા. હું કીધું ઘેર જ નાખતા હોય ને પૈસા લઈ લેજો ઘેરથી.
રંજુબા કહેતા વાત સાચી નીકળી હો કે મારે ડુંગળી લઈ ગયા તા.
યાર ભલા માણસ, મને તો ખબર નહીં કે આવા દોયરા કરે છે, નકર હું તો તમારે લઈને આવત પાછો.
આ તો કરું ભગતમાં લે મન તો.
અલે યાર આમાં ગામમાં યુવાનું આપણે હું નક્કી, હું યુવાન પૂછ્યું ખરા કે તમારે તો બે છે, તો કે અમારે બે માટે નહીં તો વેચવા નીકળ્યા કે લારીમાં લઈ.
હા આ દોયડો કરી કરી લોકો દોયડો કરી કરીને તો યાર ગરમ તો દોયડા પહેરાઈ ગયો ને તો.
તો ભલા માણસ તમારે એ રીતના આલી દેવાય.
અરે યાર સોમભા આમાં હું એમ કેવું છું કે હુસેલ તો લઈ ગયા પણ મારી લારીએ લઈ ગયા કાંકા નહીં યાર.
હા લારી તમારી છે તો ભલા માણસ પકડો ને કે લારી એ વેચી મારશે, બોરો તો બરો વેચી મારે તો પણ.
હા તો હું એમ કહું તમારું જે ચાટો નાખેલો અત્યારે રાહ દે છે પેલા જી આવીએ.
હા આજે આઈને લઈએ યાર, પેલા પેલી લારી નો વેચ કરો ને કઈ તો વેચી મારશે.
હેડો ફટાફટ હેડો. હુસેલનું તમારે કોઈ ટેન્શન નહીં પણ મારી લારી જા. હેડો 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 ફટાફટ.
આ જ્યાં રસ્તામાં જ મળ્યા છે મને, પકડો ફટાફટ. અરે યાર આમ થાબા જલ્દી ન કે લારી જઈ તમારી ઉછેલ તો જીવ બને.
દોડો દોડો. હા જા હા જા લેવી પડશે.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો અને અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
અને મિત્રો અમે જેવા લુખણ બધું આ લે ને એવું તમે નાલતા હો કા.